Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું એકદમ સરળતાથી ઉનાળા માટે બાળકોથી લઈને મોટા દરેકને પસંદ આવતો ચોકલેટ આઈસ્ક્રીમ. એકદમ પરફેક્ટ મેઝરમેન્ટથી આ ક્રીમી આઈસ્ક્રીમ આજે આપણે બનાવવાનું શીખીશું, જે તમે જોઈ જ શકો છો એકદમ પરફેક્ટ બન્યો છે. ખાવામાં તો એટલો ટેસ્ટી છે કે એકવાર જો આ મેથડથી આ આઈસ્ક્રીમ તમે બનાવશો તો હંમેશા તમે આ જ રીતે બનાવતા થઈ જશો. તો ચલો આ ચોકલેટ આઈસ્ક્રીમ કેવી રીતે બનાવવો એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં આપણે એક સોસપેન લઈ લઈશું. એની અંદર આપણે થ્રી ફોર્થ કપ એટલે કે પોણા કપ જેટલું દૂધ લેવાનું છે. અડધો કપ અને એની ઉપર વન ફોર્થ કપ મેં દૂધ લીધું છે, કારણ કે જે મારો એક કપનો મેઝરિંગ કપ છે એની એની અંદર અત્યારે મેં ક્રીમ ભરેલી છે, એટલે અડધો કપ અને વન ફોર્થ કપ ભરીને મેં દૂધ લીધું છે. બે ટેબલ સ્પૂન એમાં આપણે મિલ્ક પાવડર ઉમેરીશું. બે ટેબલ સ્પૂન આપણે એમાં દળેલી ખાંડ ઉમેરીશું. આની જગ્યાએ તમે આખી ખાંડ પણ લઈ શકો છો. બે ટેબલ સ્પૂન જેટલો કોકો પાવડર ઉમેરીશું. બે ચમચી જેટલું આપણે એમાં કોર્નફ્લોર ઉમેરીશું. જે મેઝરિંગ સ્પૂનનું ટીસ્પૂન આવે એનાથી જ માપીને અહીંયા મેં કોર્નફ્લોર લીધો છે અને ટેબલ સ્પૂનથી જ માપીને બાકીની વસ્તુ લીધી છે. તો વિસ્કરથી બધી જ વસ્તુને આપણે આ રીતે સરસ મિક્સ કરી લઈએ, જેથી આ મિશ્રણમાં બિલકુલ પણ ગાંઠ ના પડે. તો આ રીતે સરસ મિક્સ થઈ જાય એટલે પેનને આપણે ધીમા તાપે ગેસ ઉપર મૂકી દેવાનું છે અને સતત બે મિનિટ સુધી એને હલાવતા રહેવાનું છે. બે જ મિનિટમાં તમે જોશો તો આપણું મિશ્રણ જે છે એ ગાઢું થવાનું શરૂ થઈ જશે. ફ્લેમ એકદમ સ્લો જ રાખવાની છે, નહીં તો કોર્નફ્લોરનો કાચો સ્વાદ આવશે. જો તમે એને ઉતાવળમાં કૂક કરશો તો કોર્નફ્લોર કાચો રહી જશે. તો બે જ મિનિટમાં તમે જોઈ શકો છો મિશ્રણ સરસ ગાઢું થઈ ગયું છે અને સતત એને હલાવતા રહેવાનું છે, જેથી બિલકુલ પણ એમાં ગાંઠ ના પડે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને આ મિશ્રણને આપણે ટોટલી ઠંડુ થવા દઈશું. તો જ્યાં સુધીમાં આપણું મિશ્રણ ઠંડુ થાય છે ત્યાં સુધીમાં આપણે ક્રીમ ફેટી લઈએ. તો એક મોટા વાસણમાં એક કપ મેં ઠંડી વ્હિપિંગ ક્રીમ લીધી છે, જેને આપણે બે મિનિટ સુધી સોફ્ટ પીક ફોર્મમાં આવે ત્યાં સુધી ફેંટી લેવાની છે. તો આ રીતના ઇલેક્ટ્રિક હેન્ડ બીટરની મદદથી એને હું ફેંટી લઉં છું. અહીંયા તમે જોઈ શકો છો બે જ મિનિટ મેં આને ફેંટી છે અને સરસ આપણી જે ક્રીમ છે એ વ્હીપ થઈ ગઈ છે. જો તમે એકદમ ઠંડી ક્રીમ લેશો તો એ જલ્દી વ્હીપ થઈ જાય છે. તો હવે આપણે એની અંદર ત્રણ ટેબલ સ્પૂન જેટલું કન્ડેન્સ મિલ્ક ઉમેરીશું. જો તમારી પાસે કન્ડેન્સ મિલ્ક ના હોય તો શરૂઆતમાં જે આપણે દળેલી ખાંડ ઉમેરી હતી બે ટેબલ સ્પૂન, એની જગ્યાએ તમારે અડધો કપ જેટલી દળેલી ખાંડ ઉમેરવાની છે. હવે એમાં બે ટેબલ સ્પૂન આપણે ચોકલેટ સિરપ એડ કરી દઈએ. આની જગ્યાએ તમે ડાર્ક ચોકલેટ પણ ઓગાળીને લઈ શકો છો. એક ચમચી એમાં આપણે ચોકલેટનું એસેન્સ એડ કરીશું. હવે આપણે જે ચોકલેટવાળું મિશ્રણ રેડી કર્યું હતું એ ટોટલી ઠંડુ થઈ ગયું છે. તો આપણે બધું જ મિશ્રણ આની અંદર એડ કરી દઈએ અને ત્રીસ સેકન્ડ માટે બધી જ વસ્તુને આપણે હેન્ડ બીટરથી ફેંટી લઈશું, જેથી બધું જ સરસ મિક્સ થઈ જાય. તો તમે જોઈ શકો છો આપણું ચોકલેટ આઈસ્ક્રીમનું મિશ્રણ અહીંયા રેડી થઈ ગયું છે. ફક્ત દસ જ મિનિટ લાગે છે આ બધી જ પ્રોસેસ કરવામાં. તો આ મિશ્રણ આપણું રેડી છે. હવે આપણે એને એક પ્લાસ્ટિક કન્ટેનરમાં એડ કરી દઈશું.
તો સરસ આ ચોકલેટના મિશ્રણને આપણે ડબ્બામાં ફિલ કરી દઈએ અને એને ઇવનલી આપણે સ્પ્રેડ કરી લઈશું. થોડું આપણે આ મિશ્રણને ટેપ કરી લેવાનું છે, જેથી એની અંદર કોઈ એર બબલ્સ હોય તો એ પણ નીકળી જાય. તો હવે આપણે ગાર્નિશિંગ માટે ઉપરથી થોડી ચોકો ચિપ્સ એડ કરીશું. જો તમને પસંદ હોય તો ચોકલેટનું જે મિશ્રણ આપણે રેડી કર્યું એમાં પણ તમે થોડી ચોકો ચિપ્સ એડ કરી શકો છો. હવે આપણે ઢાંકીને આઠથી દસ કલાક સુધી ફ્રીઝરમાં આને સેટ થવા દઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આઠ કલાકમાં જ આપણો આઈસ્ક્રીમ સરસ સેટ થઈ ગયો છે. તમારી ફ્રીજની ક્વોલિટી ઉપર ડિપેન્ડ કરે છે. ફ્રીજ જો ઘણું જૂનું હશે તો એક બે કલાકનો સમય આઈસ્ક્રીમ જામવામાં વધારે પણ લાગી શકે છે. તો તમે જોઈ જ શકો છો કેટલો ક્રીમી આપણો આઈસ્ક્રીમ બન્યો છે. ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી છે, ખાસ કરીને ચોકલેટ ફ્લેવર છે તો બાળકોને તો ખૂબ પસંદ આવે છે. તો આજની આ રેસીપી જો તમને પસંદ આવે તો તમે પણ આ ચોકલેટ આઈસ્ક્રીમની રેસીપી ઘરે ચોક્કસથી ટ્રાય કરજો, દરેકને ખૂબ જ પસંદ આવશે. ઘરે બનાવેલો આઈસ્ક્રીમ છે તો એકદમ ઓછા ખર્ચમાં આખા ફેમિલી માટે આઈસ્ક્રીમ તમે રેડી કરી શકો છો. બજારનો લાવશો તો એ ઘણો મોંઘો પડી જાય છે. તો આઈસ્ક્રીમને સર્વ કરી લીધો છે. હવે આપણે એને ઉપરથી થોડું ડેકોરેટ કરી લઈએ. તો આઈસ્ક્રીમ ડેકોરેટ કરવા માટે અહીંયા થોડું મેં ચોકલેટ સિરપને ઢાંકણામાં લઈ લીધું છે. આ રીતે એને ડેકોરેટ કરીશું. ચોકલેટ આઈસ્ક્રીમ એમ તો બે ત્રણ રીતે બનાવવામાં આવે છે, પણ જો આ મેથડથી તમે આઈસ્ક્રીમ ટ્રાય કરશો તો એનો ટેસ્ટ બિલકુલ જે બજારનો આઈસ્ક્રીમ આવે છે એવો જ આવશે. તો રેસીપી જો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરવાનું બિલકુલ ના ભૂલતા. સાથે જ મારા ફેસબુક પેજને પણ લાઇક કરી એને પણ ફોલો કરવાનું બિલકુલ ના ભૂલતા.